આજે હું તમારી સાથે શેર કરી રહી છું પાણીપુરીની પૂરીની રેસીપી. તો એકદમ કરારા જેવી અને એકદમ ખસ્તા પાણીપુરીની પૂરીની રેસીપી તમારે હવે ઘરે પણ બનાવી શકો છો. જે તમે બજારમાં બન જે બજારમાં તમે લાવીને ખાઓ છો એવી જ તે આ પૂરી એકદમ કરારા જેવી, જે હાથમાં તમે તમને જોતાં જ તમને ખબર પડી જાય છે કે પૂરી કેવી બનીને તૈયાર થઈ છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો તમે આ પૂરી ઘરે પણ બનાવી શકો છો. તો પહેલાં આપણે પૂરી બનાવવા માટે આપણે પૂરીને અંદર ભરવાનો મસાલો બનાવીશું. તો તેના માટે મેં અહીંયા ચણા, જેને મેં ઓવરનાઇટ બોળીને રાખ્યા હતા, અને આપણે બટેટા એ બંનેને બાફવાના છે. તો મેં કુકર મૂકી દીધું છે ગેસ ઉપર અને ચણાની પોટલી બાંધી છે. તો પહેલાં ચણાની પોટલી મૂકી દઈશું બાફવા માટે અને એમાં બટેટા પણ સાથે નાખી દઈશું, જેથી બંને સાથે બફાઈ જાય. તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે પૂરી બનાવવા માટે થોડીક નાની નાની વાતનું તમે ધ્યાન રાખશો તો તમારી પૂરી પણ એકદમ ફૂલેલી અને બજાર જેવી ખસ્તા બનશે. તો અહીંયા મેં સૂજી લીધી છે, જે સૂજી તમારે મોટી લેવાની છે, તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે. જે પેકેટ ઉપર સૂજી લખ્યું હોય એ સૂજી તમારે લેવાની છે, રવો નથી લેવાનો. અને તેમાં મેં એ સૂજી મેં એક કપ લીધો છે અને એમાં અડધો કપ જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે અને તેમાં આપણે બેકિંગ સોડા એડ કરીશું. તો બેકિંગ સોડા એક ચપટી ભરીને લેવાનું છે, તમારે એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. ચપટી જ હોવી જોઈએ બેકિંગ સોડાની, હાથની એક પિંચ. અને તેને આપણે મિક્સ કરી નાખીશું મિક્સરને. અને અડધો કપ જેટલું મેં અહીંયા પાણી લીધું છે અને પાણી તમારે રૂમ ટેમ્પરેચર પર રહેલું પાણી તમારે લેવાનું છે, તમારે ગરમ પાણી નથી લેવાનું, એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણા લોકો ગરમ પાણીનો પણ ઉપયોગ કરતા હોય, હા, પણ તમે જો એકલી સૂજીનો યુઝ કરો તો તમે ગરમ પાણી લઈ શકો છો, કેમ કે સૂજી ઘણું બધું પાણી ઓબ્ઝોર્બ કરી લે છે. તો અહીંયા આપણો લોટ, ઘઉંનો લોટ આપણે જે રોટલી માટે બનાવીએ છીએ ને તેવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો રૂમ ટેમ્પરેચર માટલાવાળું પાણી તમારે લેવાનું છે, ફ્રીજનું પાણી નથી લેવાનું, ગરમ પાણી પણ નથી લેવાનું. અને લોટ તમારે રોટલી જેવો બનાવવાનો છે. અને જ્યારે તમારો લોટ બંધાઈ જાય ત્યારે તેને પંદરથી વીસ મિનિટ માટે તમારે એને રેસ્ટ પર મૂકવાનો છે. તો મેં અહીંયા એક ડબ્બાનો ઉપયોગ કર્યો છે, તો ડબ્બામાં તમારે પંદરથી વીસ મિનિટ માટે લોટ મૂકી દેવાનો છે. તો આપણો લોટ એકદમ સરસ એવો રેસ્ટ થઈ રહ્યો છે. તો આપણો અહીંયા ચણા અને બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ચણાને અને બટેટાને આપણે મિક્સ કરીને એને મેશ કરી નાખીશું.
તો અહીંયા ચણા અને બટેટાને હું મિક્સ મેશ કરી રહી છું અને એમાં મસાલા આપણે જે એડ કરવા હોય તે એડ કરી શકો છો. તેમાં મેં એક ડુંગળી કટ કરેલી લીધી છે અને તેમાં આપણે મસાલા રેગ્યુલર જે તમે વાપરતા હોય એ પણ નાખી શકો છો અને તમારે ઉપરથી વધારે મસાલા નાખવા હોય, જેમ કે લીલા મરચાં, ફુદીનાનો પાવડર, તમારી પાસે જે પણ મસાલા નાખવા હોય, તમને જે તીખું મોળું તમને જેવું લાગ લાગતું સારું લાગતું એવું તમે નાખી શકો છો. તમે અહીંયા ઘરના રેગ્યુલર મસાલા જ એડ કર્યા છે. તો મેં એમાં લાલ મરચું, હળદર, ધાણા જીરું, મીઠું, ચાટ મસાલો અને એમાં મેં નાખ્યું છે પાણીપુરીનો મસાલો. તો તમારે ગરમ મસાલો પણ તમે એમાં એડ કરી શકો છો. આમાં ઘણા બધા લોકો નવા મસાલા નાખતા હોય છે, આમચૂર પાવડર પણ નાખતા હોય છે, દાડમના દાણા એ પણ તમે નાખી શકો છો. મેં એટલું બધું નથી નાખ્યું. તો અહીંયા મારો મસાલો એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. મસાલો આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો મસાલાને મિક્સ થઈ ગયા પછી એક સાઈડ મૂકી દઈશું. તો આપણી પૂરી લોટ પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ થઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લોટને સારી રીતે મસળી નાખીશું અને તેના ચપ્પુથી નાના નાના લુવા કરી નાખીશું. તો તમારે જેટલી પૂરીનો લોટ પૂરી બનાવી હોય એટલો તમારે લુવો લેવાનો છે. બીજો જેટલો લોટ છે એ તમારે પાછો ડબ્બામાં પેક કરીને મૂકી દેવાનો છે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારો લોટ ડ્રાય ના થાય. જો તમારો લોટ ડ્રાય થઈ જશે તો તમારી પૂરી ફાટી જશે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટમાં મોઇશ્ચર રહે, લોટ કોરો ન થવો જોઈએ. તો અહીંયા થોડોક મેં લુવો લીધો છે, તો તેના આપણે નાની નાની પૂરી પહેલાં તો હું તમને જેમ નાની નાની નાના નાના લુવા બનાવીને પૂરી બનાવીને દેખાડીશ. તો તે ઝટપટ બની જાય છે અને એનાથી પણ ડબલ ઝટપટ બનાવી હોય તો તો આપણે મોટો રોટલો બનાવીને એમાંથી પૂરી બનાવીશું. તો પહેલાં તો આપણે નાના નાના લુવા બનાવીને પૂરી બનાવીશું. તો તમારે જેટલા લુવાને પૂરી બનાવી એટલે તમે રાખો, બીજો બધો ડબ્બામાં તમારે પાછું મૂકી દેવાનો છે કે તમારો લોટ ડ્રાય ના થાય, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને તમે જે લોટ પૂરી બનાવો છો તેની પર થોડો ઘઉંનો લોટ એમાં સ્પ્રેડ કરીને સરસ રીતે એને કોટ કરી દેવાનું છે, તે આપણી પૂરી નીચે ચોટી ના જાય એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જ્યારે વણતા હો ત્યાં તમારે પૂરી નીચે છોટવી ના જોઈએ, જેથી નહીંતર તમારી પૂરી સરસ ફૂલાશે નહીં. તો અહીંયા મેં એક કપડું લઈ લીધું છે, રૂમાલ લીધો છે, તો તેને આપણે પાણીથી પલાળીને મૂકી દઈશું. તો તેમાં તમારે પૂરી મૂકવાની છે. તો અહીંયા હું પૂરી વણી રહી છું, તમે જોઈ શકો છો. તો પૂરી તમારે પાતળી બનાવવાની છે, બહુ વધારે પાતળી નહીં, બહુ વધારે જાડી નહીં, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણી પૂરી એક પછી એક બનાવીને આપણે રૂમાલ ઉપર ગોઠવતા જઈશું. તો રૂમાલ ડબલ ફોલ્ડ કરવાનો છે. તો પહેલાં ઉપર આપણે એમાં પૂરી એક પછી એક મૂકીને બીજો ઉપર આપણે એને ઢાંકી દઈશું, જેથી તમારી પૂરી ડ્રાય ના બને, ડ્રાય ના થાય અને એકદમ મોઇશ્ચરવાળી રહે. એટલે બહુ વધારે પડતું તમારે રૂમાલ પાણીવાળો નથી કરવાનો, રૂમાલ પલાળવાનો છે પણ એમાંથી બધું પાણી નીચોવી નાખવાનું છે. તો તમે જોઈ શકો છો, તો અહીંયા હું પૂરી એક પછી એક વણી રહી છું. તો તમારે પૂરી કેવી પાતળી રાખવાની છે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણા લોકો પાતળી પણ રાખે છે અને જાડી પણ રાખે છે, તો પણ ઘણાને ફૂલાતી હોય છે, નથી પણ ફૂલાતી. તો તેનું ખાસ કારણ એ હોય છે કે તમારે પૂરી એક સરખી બનાવવાની છે કે બધી બાજુ સરસ રીતે એને પાતળું થવું જોઈએ. ઘણાને વચ્ચેથી પાતળી હોય છે અને સાઈડમાં જાડી હોય છે, એક સરખી પાતળી થઈ જવી જોઈએ એ તમારે જોવાનું છે. તો અહીંયા પૂરી બનાવીને મેં અહીંયા તૈયાર કરી છે. તો તેને આપણે સારી રીતે રૂમાલ ઉપર સૂકવી દઈશું અને ઉપર પાછો એમાં રૂમાલ તમારે ઢાંકી દેવાનો છે. તો હવે એક પછી એક પૂરી બનાવીએ ત્યારે જાડી પાતળી થતી હોય છે, પણ આપણે એક મોટો લુવો લઈને રોટલી જેટલો આપણે લોટ રોટલી જેવું આપણે બનાવીએ જેથી એક સરખી પૂરી બને. તો અહીંયા હું એક રોટલી જેટલી મોટી રોટલી બનાવી રહી છું, જેથી બધી બધી બાજુથી એ એક સરખી વણાય. અને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી રોટલીને પલટાવીને પલટાવીને એને વણવાની છે. જેમ આપણે રોટલી વણીએ છીએ ને એવી રીતે તમારે ઉપર નીચે કરીને એને વણવાની છે, કેમ કે નીચે ચોંટવી ના જોઈએ, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારી પૂરીની રોટલી નીચે ચોંટવી ના જોઈએ. તો અહીંયા મેં પૂરી વણવા માટે મેં અહીંયા કટર લીધું છે, સોરી ડબ્બાનું ઢાંકણું લીધું છે. તમારી પાસે કટર હોય તે પણ લઈ શકો છો. તો અહીંયા પૂરી એક સરખી સરસ રીતે બની જશે અને તમે જે નાના નાના લુવા બનાવતા હતા એનાથી પણ આ જલ્દી બની જાય છે. તો તમારી પાસે કટર હોય તો કટરનો યુઝ કરી શકો છો, નકર તમારા ડબ્બાનું ઢાંકણું પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ઝટપટ પૂરી બની જાય છે. તો અહીંયા દરેક પૂરીને આપણે ધીમે ધીમે કરીને કાઢીને તેને પાછી આપણે સૂકી નાખીશું. તો સૂકવામાં તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જે તમે પહેલાં વણી છે એક એક સરખી લાઈનમાં તમે સૂકો, જેથી તમને યાદ રહે કે પહેલાં કઈ તમે એને મૂકી છે. તો અહીંયા બીજી પણ હું રોટલી બનાવીને એમાંથી પૂરી બના પૂરી કાઢી રહી છું અને એને સારી રીતે આપણે સૂકી નાખી છે. તો હવે અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકવાનું છે. તો આપણી પૂરી જો બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક સરખી પૂરી અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે.
તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો મેં પહેલાં તમને ડેમો દેખાડી રહી છું કે તેલ બરોબર ગરમ નથી થયું, એટલે તમે જોઈ શકો છો આપણી પૂરી બરોબર ફૂલાતી નથી. તો તમારે એનું ખાસ પણ ધ્યાન રાખવાનું છે કે તમારું તેલ એકદમ જેમ ધુમાડો નીકળે ને એવી રીતનું ગરમ હોવું જોઈએ. તો અહીંયા તેલ બરોબર ગરમ નથી એટલે પૂરી તમારી આવી રીતે બનશે, એકદમ ફૂલાશે નહીં. તો હું તમને તો આ પહેલાં તમને દેખાડી રહી છું. જ્યારે તમારું તેલ એકદમ ગરમ થઈ જશે એટલે પૂરી આપોઆપ ફૂલાઈ ફૂલાઈને પલટાવવા મળશે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે કરીને આપણું તેલ ગરમ થઈ રહ્યું છે. તો તમારે તેલ ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ તમારું એકદમ ધુવાધાર ઉપર ઉપરથી ધુમાડા નીકળતા હોય. તમે તગારી અત્યારે જોઈ શકો છો કે તમારી મારી તગારી ક્યાંય પણ દાજી નથી, કેમ કે તેલ હજી બરોબર ગરમ નથી. અને જ્યારે ખૂબ જ તેલ ગરમ થઈ જશે એટલે તગારી આજુબાજુ એમાં દાઝવા મળશે, એટલે તેલ ગરમ થઈ જશે. અને તમને એવું લાગે કે બહુ વધારે પડતું તેલ ગરમ થઈ ગયું છે અને અને પૂરી બળવા મળી છે, તો તમારે થોડુંક ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે, સાવ મીડિયમ નથી કરી દેવાની, નહીં તો તમારી પૂરી ફૂલાશે નહીં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, હવે એક પછી એક પૂરી ફૂલાવા મળશે, કેમ કે તેલ એકદમ ગરમ ગરમ થઈ ગયું છે. તમને અમારી રેસીપી કેવી લાગે છે તો તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે લાઇક પણ નથી કરતા, પ્લીઝ ફ્રેન્ડ્સ. તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને કહેવાનું પણ ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો એકથી પછી એક પૂરી એકદમ ફૂલવા મળી છે. તો તમારે આવી રીતે એને પલટાવવાનું છે. ઉપરથી તમારે એને થોડી થોડી રીતે તેલ નાખતું જવાનું, જેથી તમારી પૂરી સરસ રીતે ફૂલાઈ જશે. તો તેલ તમારું ગરમ હોવું જોઈએ, તો તમારી પૂરી આપોઆપ ફૂલાવા મળશે. તો તમે જોઈ શકો છો, તમારે બજારથી બજારમાંથી પણ લાવવાની જરૂર નહીં પડે એવી આ પૂરી બનીને તૈયાર થઈ જશે. થોડીક નાની નાની ટિપ્સનું તમારે ફોલો કરવાનું છે, જેમ કે મેં તમને અગાઉથી બધું કીધું છે કે તમારો સૂજી, જેમાં સૂજી લખી હોય એ પેકેટ સૂજી લેવાની છે. જે મોટી સૂજી હોય છે, રવો નથી લેવાનો. અને તેમાં તમારે ઠંડુ રૂમ ટેમ્પરેચરવાળું દૂધ, સોરી, પાણી એડ કરવાનું છે. તમારે ગરમ પાણી એડ નથી કરવાનું. અને તમે એકલી સૂજીની પૂરી બનાવતા હો તો જ તમારે ગરમ પાણી એડ કરવાનું છે. અને જ્યારે લોટ તમારો બંધાઈ જાય, રોટલી જેવો તમારે લોટ બાંધવાનો છે, બહુ ઢીલો અને બહુ કઠણ પણ નહીં. અને જ્યારે તમારો લોટ બંધાઈ જાય ત્યારે તમારે એને ડબ્બામાં પેક કરીને એને રેસ્ટ કરવા માટે મૂકી દેવાનું છે પંદરથી વીસ મિનિટ. અને પંદરથી વીસ મિનિટ થઈ જાય એટલે તમારે જ્યારે તમે પૂરી બનાવો ત્યારે તમારે એમાં પૂરી સૂકવા માટે જે રૂમાલ લો એને તમારે ભીંજવી નાખવાનો છે. એમાંથી બધું પાણી કાઢીને એમાં પૂરી તમારે સૂકવવાની છે અને ઉપરથી એમાં રૂમાલ બીજો મૂકતું જવાનું છે, જેથી તમારી પૂરી એમાં ડ્રાય ના થાય. એવી થોડીક તમે નાની નાની બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે. અને તેલ એકદમ ધુઆ ધુમાડાવાળું ગરમા ગરમ હોવું છે, જેથી તમારી પૂરી આપોઆપ ફૂલાઈ ફૂલાઈને બહાર આવશે. તો તમે આ જોઈ જ શકતા હશો કે પૂરી એકદમ ફૂલી ફૂલીને બહાર આવે છે. તો તમને આ મારી રેસીપી કેવી લાગે છે તે મને કહેવાનું ભૂલતા નહીં. તો આપણી અહીંયા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ. અને બજારમાં પણ લાવવાનું ખાવાનું પણ તમે ભૂલી જશો. બજારમાં કેવી પૂરી હોય તે તમને ખબર જ હોય છે. ઘણા બધા વીડિયો આવે છે કે પૂરી પાણી પુરી ની પુરી નહીં ખાવાની, કેવા હાથ હોય. તો તમે ઘરે બનાવશો તો તમને આપોઆપ તમને રોજ જે બનાવવાનું મન થઈ જશે, તમને બજારમાં ખાવાનું પણ ભૂલી જશો. તો તમને મારી રેસીપી કેવી લાગી મેં તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો તમે જોઈ શકો છો. આવજો ફ્રેન્ડ્સ, બાય બાય. અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.